સુરત શહેરમાં બેફામ દોડતી સિટી બસે વધુ એક પરિવારનો માળો વિખેરી નાખ્યો છે. પુત્રીને સ્કૂલેથી ઘરે લઈ જતી મોપેડ સવાર માતા પુત્રીને પૂરપાટ ઝડપે આવતી સિટી બસના ચાલકે અડફેટમાં લઈ લીધા બાદ, જેમાં માતાનું કમકમાટી ભર્યું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે પુત્રી ઈજાગ્રસ્ત થવા પામી છે. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ બેગમપુરા મુરગવાન ટેકરા પાસે રહેતા હુસેન શેખ ડ્રાઈવરની નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમના બે સંતાનો પીપલોદની શારદાયતન સ્કૂલમાં ભણે છે. ગુરુવારે હુસેન અને તેની પત્ની ફરહાન બાનુ પોતાના સંતાનોને સ્કૂલે લેવા માટે અલગ અલગ મોપેડ અને બાઇક પર ગયા હતા. હુસેન પુત્રને લઈને આગળ નીકળ્યા હતા, જ્યારે ફરહાન બાનુ સોળ વર્ષીય પુત્રી ઝવેરિયાને મોપેડ પર લઈ પાછળ આવતા હતા. માતા પુત્રી પાર્લે પોઈન્ટ લાલ બંગલા સામેથી પસાર થતા હતા, ત્યારે પૂરપાટ ઝડપે આવતી એક સિટી બસના ચાલકે અડફેટમાં લઈ ફરહાન બાનુને કચડી નાખ્યા હતા, જ્યારે પુત્રી ઝુવેરિયા ઇજાગ્રસ્ત થઈ હતી. અકસ્માત બાદ બંનેને ખાનગી હોસ્પિટલમાં લોહીલુહાણ હાલતમાં ખસેડ્યા હતા, જ્યાં તબીબે ફરહાન બાનુને મૃત જાહેર કર્યા હતા, જે જુબેર બાનુને સારવાર બાદ રજા આપી હતી. ઉમરા પોલીસ હોસ્પિટલ દોડી જવા પામી હતી અને સિટી બસના ડ્રાઈવર સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. બનાવ સંદર્ભે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વધુમાં બે દિવસ પહેલા સોમવારે બપોરે મકાઈપુલ પાસે એક જૈન સાધ્વીને સિટી બસે ટક્કર મારતા તેમનું કમકમાટી ભર્યું ઘટના સ્થળે કરુણ મોત નીપજવા પામ્યું હતું. છેલ્લા એક વર્ષમાં શહેરમાં સિટી બસના નાના મોટા આતંકની દસથી પણ વધુ ઘટના બાદ પણ સિટી બસના ચાલકોએ કોઈ શીખ લીધી નથી તે સ્પષ્ટ આના પરથી દેખાઈ રહ્યું છે અને પૂરપાટ સ્પીડમાં તેઓ ચલાવી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.